બોટાદ જિલ્લાના રાણપુરમાં હનુમાનજી મંદિર રામરોટીને તંત્ર દ્વારા હટાવવાની નોટિસ આપવામાં આવતા હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. નોટિસ હટાવવાની માંગ સાથે મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજ લોકો હાજર રહ્યા. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ધારપીપળા રોડ પર આવેલ મુખ્ય કુમાર શાળા પાસે હનુમાનજી મંદિર અને રામરોટી વર્ષોથી ચાલી રહ્યું છે, જે હનુમાનજી મંદિર પીડબ્લ્યુડી દ્વારા હટાવવાની નોટિસ આપવામાં આવતા આજરોજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પીડબ્લ્યુડીની ઓફિસ ખાતે તેમજ રાણપુર મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમસ્ત હિન્દુ સમાજ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સમાજના લોકો મોટા પ્રમાણમાં એકઠા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાત્કાલિક આ દબાણ હટાવવાની નોટિસ માંગ સાથે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રાણપુર ખાતે તેમજ રાણપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તંત્ર દ્વારા જો આ નોટિસ પડાવવામાં નહીં આવે તો આગામી સમયમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવેદનપત્ર આપતા સમયે સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો હાજર રહ્યા હતા. વિપુલ લુહાર, ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.
સમસ્ત રાણપુરની જાહેર જનતા અને હિન્દુ સમાજ આજ એકત્રિત થઈને એ માટે ભેગો થયો છે, કારણ કે જ્યારે જ્યારે આ વિપત્તિ રાણપુર ઉપર પડે છે ત્યારે ત્યારે અન્ય સમાજોને ટાર્ગેટ નહીં પણ હિન્દુ સમાજ ઉપર વધારે ટાર્ગેટ થાય છે, ત્યારે બહુ મોટું દુઃખ છે. અને જ્યારે હનુમાનજીનું મંદિર છે એની ઉપર પીડબ્લ્યુવાળાએ નોટિસ મૂકી છે, તો અન્ય ઘણા બધા રાણપુરમાં દબાણ છે, જે એક છે કે ગૌચરની જમીન છે મોટામાં મોટી, બીજી છે કે ગાયું રોડે રખડે છે, તો એનું નિરાકરણ કરવામાં આવે. અને આ હનુમાનજીની મંદિર ઉપર જ શું કામ નોટિસ મૂકવામાં આવી? બીજા કોઈ જાહેર જનતા ઉપર કે બીજા મકાનો કે ઘણા બધા રસ્તાઓ દબાણ ઉપર છે, તો એ બધું દબાણ દૂર થઈ પછી હનુમાનજીના મંદિર ઉપર ટાર્ગેટ કરો તો અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ મંદિર ઉપર જ કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? આ મોટો એક પ્રોબ્લેમ છે.
આ જો નોટિસ હટાવવામાં નહીં આવે તો હિન્દુ સમાજ દ્વારા કેવું આંદોલન કરવામાં આવે?
આ નોટિસ હટાવવામાં નહીં આવે તો બહુ મોટું ઉગ્ર આંદોલન થશે, જેનું કેવલ રાણપુર નહીં પણ સમસ્ત 84 ગામડાની અંદર પણ આ જાહેર રેલીનું આયોજન થશે અને કદાચ બંધ થવાનું થશે તો આખું ગુજરાત પણ બંધ કરવામાં આવશે. એટલી ટાર્ગેટ હિંમત રાણપુર સમાજમાં છે.